સોશિયલ મીડિયા મારફતે યુવાનોને શોર્ટકટ રીતે કેવી રીતે પૈસા કમાવાય છે તેવી ઘેલછા લાગી છે અને તેમાં તેમની સાથે છેતરપિંડી પણ થાય છે. આવો જ એક કિસ્સો સુરત શહેરમાં આવ્યો. સુરત શહેરમાં ત્રણ આરોપીઓ દ્વારા 3/8/2023થી 8/8/2023 દરમિયાન અલગ અલગ ટેલિગ્રામ આઈડી તથા ટેલિગ્રામ ગ્રુપ ઉપરથી વાતો કરનારા તથા બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચ્યું. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી તથા બિઝનેસ ટાસ્ક પૂર્ણ કરવાના પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવ્યું. તેમાંથી રોજના 1000થી 15,000 કમાઈ શકાય છે તેવી લોભામણી લાલચો આપી અને બાદમાં અજાણી લિંક મોકલી તેમાં રજિસ્ટ્રેશન કરાવી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાના તથા બિઝનેસ ટાસ્ક પૂરા કરવા માટે ફરિયાદીને બેંક એકાઉન્ટમાં રૂપિયા 17,110 જમા કરાવ્યા હતા. ત્યારબાદ અલગ અલગ બિઝનેસ ટાસ્ક આપીને તે પેટે પેમેન્ટ કરવા જણાવતા તેઓના જણાવ્યા મુજબ અલગ અલગ બેંક એકાઉન્ટોમાં મળીને કુલ રૂપિયા 23,72,000 ટ્રાન્સફર કરાવ્યા હતા. તેમાંથી ટુકડે ટુકડે 17,110 પરત આપી બાકીના 23,54,890 પરત ન આપી છેતરપિંડી આચરી હતી. સુરત સાયબર ક્રાઇમ સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપી 1 આશીષ ધામેલિયા, રહેવાસી એકે રોડ, વરાછા, 2 સાગર તોગડિયા, સરથાણા, 3 સાહિલ ઉર્ફે સાયલ કાનાણી, રહેવાસી વરાછાવાળાને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
પોલીસ કમિશનર સર સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સર ક્રાઇમ સુરત શહેર તથા નાયબ police commissioner sir crime branch Surat શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલા વણ ઉકેલેલા ગુનાઓ પર અને ઉકેલવા માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત ગત વર્ષ 2023માં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ 85 નંબરનો એફઆઈઆરનો ગુનો, જેમાં 23 લાખ જેટલી માતબર રકમનું ટાસ્ક ફ્રોડ કરવામાં આવેલ હતું, તેમાં કાર્યવાહી કરવામાં આવેલ તથા હાલ સદર ગુનાની અંદર ગુનો ડિટેક્ટ કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર મૂળ અરજદારને તેમને પાર્ટ ટાઈમ જોબ કરવાની લાલચ આપીને 150 રૂપિયાથી લઈ 15,000 સુધીનું કમિશન એક દિવસમાં ટાસ્ક કરવાથી મેળવી શકાશે એવું જણાવી ટેલિગ્રામ મારફતે તેમને ટાસ્ક આપવામાં આવેલ હતું, જેની અંદર શરૂઆતમાં એમને 150 રૂપિયા આપવામાં આવ્યા. ત્યારબાદ અલગ અલગ 1000 રૂપિયાથી લઈ મોટી રકમ તેમને અલગ અલગ એકાઉન્ટમાં ટાસ્ક મેળવવા માટે જમા કરવામાં કહેવામાં આવ્યું હતું. મૂળ ટાસ્ક યુટ્યુબ પર જે વિડીયોઝ અને ચેનલ છે સબસ્ક્રિપ્શન માટે આપવામાં આવ્યું હતું. અરજદાર પાસે લગભગ કુલ 23 લાખથી વધુની આસપાસની રકમ ટ્રાન્સફર કરાવીને પછી એમને પરત નહીં આપીને એમની સાથે ફ્રોડ થયેલ છે. સદર ગુનાની અંદર એકાઉન્ટ ધારક આશીષ વસરામભાઈ બાબાભાઈ ધામેલિયા તથા તેઓએ જેઓને કમિશનથી એકાઉન્ટ ભાડે આપેલ હતું તેવા સાગર વલ્લભભાઈ લક્ષ્મણભાઈ તોગડિયા, સાહિલ ઉર્ફે સાહેલ વિઠ્ઠલભાઈ કાનાણી વગેરે વગેરેનાઓની ધરપકડ કરવામાં આવી છે તથા આ ગુનાની અંદર આ લોકોએ આગળ કોને એકાઉન્ટ આપેલ છે તેની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.